મહીસાગર જિલ્લામાં દિવ્યાંગજનો તેમજ વૃદ્ધો માટે ચૂંટણીતંત્ર ખડે પગે રહ્યું હતું. પ્રજ્ઞાચક્ષુ મતદારોને હાથ પકડીને બૂથ સુધી લઈ જવામાં આવ્યા હતા. તેમજ મતદાન મથક સુધી મત આપવા માટે આવેલા દિવ્યાંગજનો અને વૃદ્ધજનો માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લાના પઠાણ મહેબૂબ ખાન અને મિતેશ જોશીએ ઉમંગભેર મતદાન કરીને વ્હીલચેર સહિતની વ્યવસ્થાઓ માટે ચૂંટણીતંત્રનો આભાર માન્યો હતો.
મારી દિવ્યાંગતા એંસી ટકા છે, તો પણ હું આજે મતદાન આપવા આવ્યો છું. તેનાથી આપણા ભારત દેશને પ્રગતિ માટે હું મતદાન આપવા આવ્યો છું.
અનેરો અવસર આવ્યો છે, એને ખૂબ ઉમંગ અને ઉત્સાહથી આપણે માણીએ, વધાવીએ અને આ પ્રસંગને આપણે આપણને જે મળેલ હક અને હકની ઓરમાં બજાવવાની ફરજ એક વોટ આપી આપણે આપણા લાડીલા નેતાને ચૂનીએ.